આજે વડોદરામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ભવ્ય રોડ શો યોજાવાનો છે, ત્યારે વડોદરાના અગિયાર વર્ષના બાળક દ્વારા મોઝેક આર્ટ દ્વારા તૈયાર કરેલ છબીથી તેઓનું અભિવાદન કરવામાં આવશે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ભવ્ય રોડ શો યોજાશે, ત્યારે વડોદરાના અગિયાર વર્ષના બાળકે અમિત શાહને ભેટ માટે ક્યુબથી આર્ટ તૈયાર કર્યું છે. આ મોજેક આર્ટમાં એક હજાર ક્યુબથી વધારે ક્યુબનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેના દ્વારા અમિત શાહની છબી બનાવવામાં આવ્યું છે. આ છબીથી અમિત શાહનું અભિવાદન કરવામાં આવશે. આ છબી બનાવવા માટે બાળકને બારથી ચૌદ કલાકનો સમય લાગ્યો હતો.
આ જે પ્રતિમા બનાવી છે એ મને ડૉક્ટર વિજયભાઈ અ, શાહ થ્રુથી મને મળી છે અને અહીંયા બીજેપી બીજેપીના પાર્થ પાર્થભાઈ છે, અ, એમને મને આ ઓપોર્ચ્યુનિટી આપી છે અહીંયા બનાવવાની. અને અ, કુશાગ્ર પંડ્યા જે મારા અ, અ, રૂબી, અરે આ મને જે કળા શીખવાડી, આ આર્ટ શીખવાડી, એમનો હું એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ વન થાઉઝન્ડ ક્યુબ છે આ.
અને કેટલા સમય થયું લાગ્યું છે આ બનાવવામાં?
મને મને આ બનાવવા માટે ટેન અવર્સ લાગ્યા છે.
આ વ્રત ચોકસી મારો સન છે. આનું માર્ગદર્શન મને ડૉક્ટર આપણા અધ્યક્ષ શ્રી, બરોડાના અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ તરફથી અમને માર્ગદર્શન મળ્યું. એના દ્વારા પાર્થભાઈ કાછિયા પટેલે અમને પૂર્ણ પ્રેરણા આપી કે અમને એવું- એનું માર્ગદર્શન આપ્યું કે તમે આ રૂબિક ક્યુબને બનાવી શકશો. તો મારા છોકરાએ તરત એને હા પાડી, એટલે અમે આ એક ખૂબ મોટી એમને ઓપોર્ચ્યુનિટી આપી, તો અમે એનો તકનો લાભ લીધો. તેમણે એના માટે પાર્થભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનું છું કે એક મારા છોકરાને એક ખૂબ જ સુંદર અને ખૂબ જ સારી એક તક અમને મળી. તો અમે આ એક સરસ એક હજાર ક્યુબથી અમે એક અ, સરસ આર્ટ અમિતભાઈ શાહ સાહેબની એક આર્ટ બનાવી રહ્યા.